ઓછા નથી.
એ પણ એ ખાલી રોસ્ટેડ પાપડ ખાવા હોય ને એમાં એમાં બહુ મજા આવે.
એમાં.
એમાં અમુક અમુક જગ્યાએ તો ચટણી એવી મસ્ત આવે છે ને.
એમાં નાખી દો આ આ બાઉલ ભરીને નાખો.
પછી જરાક પેલા લઈ એ મૂકી દો હમણાં સાઈડમાં. બધાય નથી આવતા હું નથી આવતી. હા આવી હવે.
તમે નથી આવતા.
હવે પણ દેખાતું નથી મંચાવ સૂપ છે.
વીડિયો ઉતારતા આવડે જો મીનાબેન.
દેખાય છે ને આ રહ્યું આ દેખાય છે.
ઉપરથી ને તો તમને બાઉલમાં આવશે.
તમે આમ વાંકા
હા તો બાઉલમાં દેખાશે.
હમ.
પણ
હાલો હાલો
હાલો
ચાલુ તો કરો.
પાપડ ખાવા.
મંચાવ સૂપ પીવા.
હા મસાલા પાપડ.
ચલો કીટી પાર્ટી કરવા આવ્યા છીએ આજે. પેલા સ્ટાર્ટરનો ઓર્ડર આપ્યો છે. મસાલા પાપડ છે.
અને મંચાવ સૂપ
મંચાવ
મંચાવ સૂપ છે
છે.
સૂપ છે.
અને પનીર ચીલી હવે આવશે.
અને આ તીખી તીખી ચટણી.
હમ.
બોલતા હો બોલતા હો.
એન્જોય.
આ મસાલા પાપડ.
પાંચ પાંચ મિનિટ હાલશે બોલતા બોલતા હો. પાંચ મિનિટ ઉતારવું પડશે.
હા પણ હવે હું
ખાતા હો.
ચલો બધાય ટેસ્ટ કરો.
હાલ્યો.
બધા આવી જાવ હાલો જમી લ્યો. પાપડનો ટેસ્ટ કરો પછી મંચા સૂપનો ટેસ્ટ કરજો.
હમ લ્યો મીનાબેન તમે.
તમે લ્યો હું લઈશ લઈશ. કાંઈ નમરે એમાં.
બહુ મસ્ત છો
ફાઇન છે.
શાંતિનાથ બિલ્ડિંગની બધી ફ્રેન્ડ્સ લોકો આવ્યા છે.
હમ.
બરાબર.
બોલો કંઈક હવે તમે.
હા.
બોલો બોલો તમે પાછું બીજું બોલો. બધાના નામ દો એમાં કાંઈ ના
પાપડ હવાઈ ગયો ને?
આ મીનાબેન છે, હું રસીલા, અનિલાબેન, વૃષાલી, હંસાબેન, પ્રજ્ઞાબેન
અને
શાંતિ
બધા આવ્યા છે.
મીનાબેન મીનાબેન એ છે.
શાંતિનાથ બિલ્ડિંગમાંથી અમે આવ્યા છે ગ્રુપ અમે બોલો.
શુભ શાંતિ કોમ્પ્લેક્સ શાંતિનાથ બિલ્ડિંગમાંથી અમે બધી લેડીઝ આવ્યા છે આજે એન્જોય કરવા. કીટી પાર્ટી મનાવવા.
તમે બધા આવી જાઓ.
આવો.
જેનું મન થાય એ આવી જાઓ.
હજી શરૂઆત જ થઈ છે.
આ પાપડ છે જો મસાલા પાપડ.
હા હાથમાં લ્યો ચમચી લ્યો બધી બધી ચમચી લ્યો તો પાંચે પાંચ કરી હું
સૂપ પીઓ હવે.
રૂસાલી તને આપું?
આ મંચાવ સૂપ છે, બહુ ટેસ્ટી છે અને સ્પાઈસી બી છે.
જેને શરદી ઉધરસ થઈ હોય એ બધો કપ છૂટો કરી નાખે.
બધું સાફ થઈ જાય. સારું લાગ્યું.
સારો છે સૂપ.
એ બે સેકન્ડ થઈ છે પણ.
બસ કરો બસ થઈ ગયું.
ના પાંચ સેકન્ડ કરવું પડે. તો ના આવે વીડિયો.
ઓલો બાઉલ લઈ લ્યો. બે બે ચમચી એમાં નાખી દ્યો.
આવે ને હોય એટલો આવે ને.
નથી પીવો ને.
આપણે છીએ ને પાંચ.
લઈ લ્યો અડધો અડધો કરો.
આ તો ખાલી આ વિડિયા પૂરતો હમણાં.
હા તો વીડિયો પૂરતું ખાલી ચાખ્યો તો બધાને કરી દો.
હા પીઓ સૂપ પીઓ હાલો.
હલો અનિબેન અનિલાબેન ટેસ્ટ કરો તો કેવો લાગ્યો તમને?
હમ.
અનિલાબેન સૂપ અનિલાબેન સૂપ કેવો લાગ્યો?
ના સ્પાઈસી સારો છે.
એક એકને પૂછી લો.
તમે તો
અનિલાબેન
મસ્ત છે સ્પાઈસી છે એકદમ.
હંસા તને કેવો લાગ્યો?
બહુ મસ્ત છે હો. અહીંયાનું ફૂડ સારું છે.
ફાઇન છે. મસ્ત છે.
હા રસીલાબેન કેવો લાગ્યો તમને?
બે બે ચમચી નાખી દો.
તમે પણ
આ લઈ લીધું.
બહુ ફાઇન છે.
ટેસ્ટ કરો.
જો અમે વન બાય ટુ કરીએ છીએ આમાં.
પ્રજ્ઞા તને?
અમે મગાવ્યા છે ત્રણ પણ પાંચ જણા પીશું.
મસ્ત છે મજા આવી.
એક નાખી દો આમાંથી આમાંથી એક નાખી દેજો.
રૂસાલી તને શું સારું લાગ્યું?
મસાલા પાપડ.
હા તો મન ચાલો જલ્દી જલ્દી.
પેલા છે પાપડ ખાઈ લે હવાઈ ગયું પાપડ.
હમ.
એ પાપડ ખાવા માંડો હવાઈ ગયા પાપડ.
મીનાબેન તમે તો વીડિયો જ ઉતારો છો ખાવ તો ખરું.
હા લઈશ લઈશ. પછી બધે મારું જ છે ને બધું.
એઠવાડો.
બધે મારું છે.
ના ના ભેગા લ્યો અમાર ભેગા એન્જોય કરો.
વિશાબેન ખાલી જરાક ચાક તો કરી.
હમ.
સૂપ સારો છે હો.
હમ.
તીખો છે.
પાપડ બી સારો છે.
બધા આવે છે ને?
હમ.
બધા આવી ગયા.
પગના લીટી રહી ને દબાઈ જાય. મસ્તી કરી
ખરાબ લાગ્યું મને.
ખરાબ ના લાગે. ખાલી આમાં મસ્તી કરીએ ને મજા આવે.
હમ.
થઈ ગયું?
તો બસ કરો.
આમ જોવા દે.
બટન દબાવો. રેડ વાળું દબાવો રેડ વાળું.
ઊભી મને
મીનાબેનને બધી ખબર છે.
હું જોઉં છું પાંચ સેકન્ડ થયો હોય ને તો વીડિયો આવે ને ના પાંચ મિનિટ.
પાંચ મિનિટ હોય પાંચ સેકન્ડ તો ક્યારનો થઈ જાય.
હા સોરી ભૂલાઈ ગયું. બોલતી આવવાનું અંશાત આવે.
આ બધું પાછું અંદર જ આવશે.
વીડિયો તો આપણે જેટલો લેવો હોય એટલો લઈ શકીએ.
ના દસ મિનિટ લઈએ ને તો મીડિયામાં જાય નકર ના જાય.
આ લઈ લો. આનંદ નાખવું સેવ.
ના મને સેવ ના ભાવે.
તમને શું ભાવે?
અને રોખું ભાવે.
મને ખાલી સૂપ જ ભાવે.
અને ખાલી રોખું ભાવે એમ.
મને ઓલો ટમેટા સૂપ ને સોસ ન જોઈએ.
હવે બધાને આવે છે જોવો. હાય કરો.
હાય.
અનિલાબેન
હલો.
હાય.
કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત.
એ મમ્મી દૂધ કયું છે?
અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ આ વખત બિલ્ડિંગ
નીચેનો ટોપિયો.
નીચેનો ટોપિયો
વાળા ફ્રેન્ડ્સ લોકો મળીને.
પહેલી વાર આવ્યા છે પાર્ટી કરવા પછી આગળ આગળ વધતા જશું અમે.
ના ચાટો ટોપિયો ટોપી એમાં ડોલ લીટરનો ટોપિયા.
અમને તો સારું લાગ્યું બધાય.
હવે બીજી વખત પછી કામણનો વિચાર કર્યો છે.
ખુલ્લી છે છાશ.
હા અઠવાડિયા પંદર દી પછી.
હા.
હા.
જેને આવવું હોય જોડાઈ જાજો આ વીડિયો જોઈને.
એ દૂધ છે.
બિલ્ડિંગ વાળા.
બિલ્ડિંગ વાળા.
શાંતિનાથ બિલ્ડિંગ વાળા સિવાય બીજા કોઈ નહીં.
નમે દે તો.
હા.
ચલો રાખો.